બોટાદ જિલ્લાના ગઢડાના લાખણકા ગામે જેટકોનું 220 કેવી સબ સ્ટેશન બની રહ્યું હોય, જેને પગલે ગામના સરપંચ સહિત ગામ લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે, જેમાં મોટી સંખ્યામાં એકત્રિત થઈને ગામ લોકો દ્વારા વિરોધ કરાયો હતો. જેટકોના બની રહેલા 220 કેવી સબ સ્ટેશનની પાછળ વિરોધ કરવાનું પણ કારણ સામે આવ્યું છે. ગામના પર્યાવરણ પ્રેમી યુવાનો દ્વારા સ્વભંડોળ એકઠું કરીને 1 કરોડ રૂપિયાના ખર્ચે 4000થી વધુ વૃક્ષોનું વાવેતર પણ કર્યું હતું. ત્યારે 300 વીઘા જમીન સરકારી ગૌચરની હોય, તેમાં 220 કેવી સબ સ્ટેશન બનતા 4000 કરતાં વધુ વૃક્ષો નાશ થવાના કારણે ગામ લોકો અને માલધારી સહિત સરપંચમાં રોષ જોવા મળી રહ્યો છે, જેને પગલે વિરોધ નોંધાયો હતો. જો કે ગામ લોકોએ કામ બંધ નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
હાલે લે.
પછી જે બાંધકામ થાય છે ને, એનો પણ
એક વૃક્ષ એક વૃક્ષ લાખણકાની લાખણકાની એક વૃક્ષ
જમીન બચાવો, જમીન બચાવો. જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ.
તમારો વિરોધ લઈને આપણે તમારો કોઈ પ્રશ્ન નથી, અમને સમજ્યા તમે? ઘણી વાર એવું બને.
એક વૃક્ષ લાખણકાની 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 એક વૃક્ષ
માં કે નામ, પર્યાવરણ બચાવો, જમીન બચાવો, જમીન બચાવો. માં કે નામ.
કોન્ટ્રાક્ટર સાથે કોઈ પ્રોબ્લેમ નથી અમારે, એનાથી ઓર્ડર આવ્યો છે.
આજ રાખો, કાલ રાખો.
એક વૃક્ષ એક વૃક્ષ લાખણકાની લાખણકાની
માં કે નામ, માં કે નામ. જમીન બચાવો, જમીન બચાવો.
એક વૃક્ષ એક વૃક્ષ લાખણકાની લાખણકાની
માં કે નામ, માં કે નામ. જમીન બચાવો, જમીન બચાવો, જમીન બચાવો.
નામે જમીન બચાવો. લાખણકાની જમીન બચાવો. લાખણકાની.
જયેશ ગાબાણી, ગ્રામ પંચાયત પ્રતિનિધિ, લાખણકા. પ્રશ્ન એ છે કે આ ગૌસરની જમીન છે, બરાબર? આ જગ્યા છે ગામની અને આ ગામમાં 220 કેવી આવી રહ્યું છે. એના માટે અહીંયા કામ ચાલુ કરવામાં આવી રહ્યું છે. એના માટે ગામ પ્રતિનિધિ તરીકે મેં ગામને સમસ્ત ગામ લોકોએ મને રજૂઆત કરી કે ભાઈ, આનું કાંઈ નિરાકરણ લાવો. એટલે મેં કીધું, ભાઈ, આપણે છે ને ગાયું માટે એક સંઘર્ષ કરવી, જે કરીને આ સરકારને ધ્યાન દોરવી કે ભાઈ, આ અમે અત્યારે પહેલી વાત તો એ કે વૃક્ષો છે, બરાબર છે? તો વૃક્ષોનું જતન ક્યારે કરવામાં આવે છે કે બાળકો કરતાં વૃક્ષોનું વધારે જતન કરવામાં આવે છે. એના માટે કે આ વૃક્ષો અમે ગામ ફાળો કરી અને અલગ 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 સમાજમાંથી પછી પૈસા ઉઘરાવી અને આ વૃક્ષ રોપ્યા હતા, બરાબર? અત્યારે આ કોમળ અવસ્થામાં વૃક્ષો છે.
મારું નામ પંકજભાઈ માણિયા, લાખણકા ગામ મારું, ગઢડા તાલુકો, જિલ્લો બોટાદ. 220 કેવી બનાવે છે, એમાં અમારું પર્યાવરણ બસતું નથી. ગામ લોકોએ 4000 વૃક્ષો દાળીઓ કરી કરીને સોંપેલા છે અને અમારા ગામનું ગૌસર કે સરકારી પડતર એ ડીએલઆરે નક્કી કરેલું નથી, છતાં પણ આ જમીન દઈ દેવામાં આવી છે. નથી ગ્રામસભા કરવામાં આવી કે નથી કોઈ ગામને સરપંચોને કે પૂછવામાં આવ્યું અને બારોબાર વેચી દેશે તો આ ગામની જમીન કઈ રીતે બચશે, પર્યાવરણ કઈ રીતે બચશે? ગામ આ તો એને બંધ રાખવું જોઈએ અથવા તો બીજી જગ્યાએ જો જગ્યા મળે તો એને લઈ જવું જોઈએ.
શું કરવું જોઈએ?
બાકી આ અમારા વૃક્ષો ગામ લોકોએ દાળીઓ કરી કરીને સોંપાવ્યા છે અને એક વૃક્ષ ન નીકળવા પડે. નરેન્દ્ર મોદીનું સપનું હતું એક મા કે નામ એક વૃક્ષ, તો અમે સ્વયં ખર્ચે સોંપેલા છે.
લાખણકા ગામની અંદર અંદાજે નાના મોટા 5000 પશુ છે, ગાયું, ભેંસું, બકરા, ઘેટા. અને સરકાર દ્વારા 220 કેવીની આ મંજૂરી ગૌસરમાં લાખણકાનો રેકર્ડ એવો છે કે પડતર અને ગૌસર નક્કી કરવા સરકાર નક્કી નથી કરી શકી. તો અમારા માલધારીઓનું કહેવાનું એવું છે કે કામને પહેલાં ગૌસર અથવા પડતર નક્કી કરી બતાવે. જો આની ઉપર કોઈ પણ કાર્યવાહી નહીં કરવામાં આવે કે કામ બંધ રાખવામાં નહીં આવે તો માલધારી સમાજ દ્વારા મામલતદાર કચેરીનો, કલેક્ટર કચેરીની જરૂર પડશે તો એમ ઘેરાવ કરવામાં આવશે અને પશુધન લઈ અને અમારા બૈરા છોકરા લઈ અને એમ ત્યાં જઈ અને માલધારી સમાજ બધો મામલતદાર કચેરીનો ઘેરાવ કરવામાં આવશે અને 10 દિવસ ત્યાં રહેવું પડે તો ત્યાં રહી અને માલધારીના બાળ બસા લઈ અને ત્યાં જવાના છીએ. એટલે અમારી સરકારશ્રીને વિનંતી છે કે અમારું આ ગૌચર એ બંધ રાખવામાં આવે, નકર અમે અમારા પશુ છે ક્યાં લઈને જઈશું.